હા લો મિત્રો, જય ગિરનારી. તો આજે આપણે આવી ગયા છે જુનાગઢ ગિરનારની ગોદમાં. આજે તારીખ 17/10/2025ને હાલ અત્યારે અમે દામોદર કુંડે છે, દામોદર કુંડે, જ્યાં આપણે નરસિંહ મહેતા સ્નાન કરવા આવતા અને ભગવાનનું મંદિર છે, જ્યાં 52 વખત નરસિંહ મહેતાના કામ કરવા ખુદ ભગવાન આવ્યા છે એવો ઇતિહાસ આપણો બોલે છે. તો હું તમને જો દામોદર કુંડનું પબ્લિક તમને બતાવું. ચારે બાજુ પબ્લિક તમે જુઓ વિડીયોમાં. જુઓ આ મિત્રો દામોદર કુંડ છે. જુઓ એની પાસે રીલું બને છે. અને જો આ છે દામોદર કુંડ. જો માણસો જુઓ તમે, ટ્રાફિક આ એટલું છે આજની એની વાત પૂછોમાં. જો આ છે દામોદર કુંડ. જો ટ્રાફિક, જો આ છે ટ્રાફિક. હાણપા મિત્રો જો પહાડ દેખાય છે ગિરનાર. આ બધા સાઈડના પર્વત છે અને આની પાસે ગિરનાર. જુઓ આ ગિરનાર છે. તો ઝૂમ કરીશું આપણે જી થાય એટલું. જો આ ગિરનાર છે ને, એક નંબર નજારો હો ભાઈ. ગિરનારની ગોદમાં દામોદર કુંડ. આની પાસે સરસ મજાનું ભગવાનનું મંદિર છે. જો આવી બધી સુવિધા છે. અમારે હિમેશ હારે છે. હે હિમેશ, ઓ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. તો અત્યારે આપણે હાલ જુનાગઢ છે ભવનાથમાં, અને એમાં તે આ જગ્યા પ્રાચીન જગ્યા છે. તો દામોદર કુંડે આપણે અત્યારે છીએ અને અહીંયા બ્રહ્મા અને ઇન્દ્ર પણ અહીંયા આવેલા અને ગંગાજી એ બ્રહ્માજી એના જે કમંડળ કુંડ હતો અને એનું કમંડળ પોતાનું હતું, એમાંથી ગંગાજીને પ્રગટ કરેલી, એમાં યજ્ઞ કરેલો. આ પૌરાણિક કથામાં પણ આવું બતાવે છે. અને બધા દેવી દેવતા અહીંયા હાજર હતા, 33 કરોડ દેવતા, એમાં એને યજ્ઞ કરેલો. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
તો મિત્રો આ હતા મારા મિત્ર શૈલેષભાઈ વાળું કરતી જે અમારી સાથે છે. બીજા પણ બે ત્રણ જણા મિત્રો છે તે નીચે છે, તેને થોડીક પૂજા કરાવવાની હતી એટલે એ લોકો નીચે ગયા છે. અને અમે અમારે હિમેશને ફોટાને એવું પાડવું હતું એટલે આ માથે આવ્યા છીએ. તો આવો નજારો છે સરસ મજાનો ગિરનારમાં. અત્યારે હાલ અમે ભવનાથમાં છીએ દામોદર કુંડે. તો વિડીયોમાં કમેન્ટ કરી વાળજો. જય ગિરનારી, આદેશ, જય માતાજી.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. તો અત્યારે આપણે દામોદર કુંડ છે. તો અહીંયા માણસનું મૃત્યુ થયા પછી નહીં તે એની અસ્થિ જે છે તે ઘણી લોકો આપણે અલગ અલગ જગ્યાએ જતા હોય, પણ અહીંયા આપણે દામોદર કુંડમાં તે
દામોદર કુંડનું મહત્વ છે.
હા, દામોદર કુંડનું એવું મહત્વ છે કે અહીંયા તે માણસની મૃત્યુ થયા પછીનું એની અસ્થિ છે, એને મોક્ષ ગતિ માટે અહીંયા અસ્થિ પધરાવવામાં આવે.
મોક્ષ મળી જાય.
ઓમ નમો નારાયણ.
જો મિત્રો, આ જો ટ્રાફિક જોવો તમે, દામોદર કુંડ આ છે, દામોદર કુંડ. અને અહીંયા જોવો ટ્રાફિક જો, બહુ ટ્રાફિક છે હો ભાઈ. દિવાળી પહેલા ઘણું માણા પૂજા અર્ચના કરાવે છે. જો ભવનાથ જવા માટેનો રસ્તો છે પેલી બાજુ, અને આવો કાંક નજારો છે ગિરનારનો મારા વાલા. ગિરનાર હારે તો નોંધ આવે ને ભાઈ. શું કેવું તમારું?
હા, બરોબર.
33 કોટી દેવી દેવતાઓનો વાસ છે ગિરનારમાં. જુઓ બધા લોટા ચડાવે છે, જળ ચડાવે છે પોતાના પિતૃ મોક્ષ માટે. ચાલો મિત્રો, તો જય ગિરનારી. વિડીયોમાં કમેન્ટ કરી દેજો મારા વાલા. જય ગિરનારી આદેશ, જય માતાજી.